નથી કેવું, પણ હરદાસ બાપાને એટલા માટે યાદ કરીશ કે જ્યારે મરણ મેવાડા આવે પીઠિયા પાની ખૂંદતું, ઘણા બધા સપોર્ટ હોય, ઘણા બધા ભેળા હોય, ઘણી બધી સત્તા હોય, ત્યારે તો કોઈ પણ આર પાર ઉતરી શકે. પણ ચારે બાજુથી મરણ મેવાડા આવે પીઠિયા પાની ખૂંદતું, ચારે બાજુ મોત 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 થતું હોય, અને એ વખતે અડીખમ ઊભીને પ્રાણ વયા જાય ત્યાં સુધી પ્રાણની પરવા ન કરે ને પ્રંગણાની જે પરવા કરે ને એને હરદાસ બાપા બેરા કહેવાય. ભલા માણસ, એને હું અહીંથી એ ચેતનાને અહીંથી વંદના કરું છું. આ મને ત્રાપસકર દાદાની કડી યાદ આવે છે કે દરિયો ખામે કાટ તો ડોળા રે અને ખામા મોત ના બોળા. ચારે બાજુથી દરિયો સામે. અને એ ઘટના બની હશે ત્યારે મારે વધારે કઈ નથી કેવું, પણ આવ્યો છું તો અંજલિ દેવી જોઈએ. અને કોઈ પણ ને અમુક અમારી નિકી ભી ફીકી લગે બિન અવસર કી બાત. હા, એટલે એને અંજલિ દેવી છે મારે. એટલે મૂળુ મામાની ઉંમર સોળ વર્ષની હતી. હવે વધારે અત્યારે માફ કરજો, અમુક અમુક બધાયને નહીં, પણ અમુક અમુક ના સોળ વર્ષના છોકરાને હેડા કાઢતા નથી આવડતું અટાણે. માફ કરજો કઈ ઓલું થાય. અમુક અમુક ને બે ફાટા છે, બે ફાટા ફાટા છે અત્યારે. હું પ્રોગ્રામમાં ગઈકાલે મેં અમદાવાદમાં કીધું ને આજે કહું, એક જેને દ્વારકા વાળાની દાદા સોમનાથની પૂર્વ સૂર્યોની કૃપા છે, ઈ એક એવો જુવાનોનો ફાટો નીકળ્યો છે કે અમારે દેશ માટે, રાષ્ટ્ર માટે કરવું છે, મારા પરિવાર માટે મારે નામ રોશન કરવું. એક ફાટો એવો છે, એક ફાટો એવો છે, ધોળું પાવડર ક્યારે મળે હુંઘીને હુઈ જાઉં. આ હું એને કહું છું. હા, પણ આ કડી ત્રાપજકર દાદાની મામાને તો હોળ વર્ષની ત્યારે ઉંમરે છે. પણ દરિયો ખામે કાટ તો ડોળા રે ખામા મોત ના બોળા, એમાં તોફાને ચડેલ તું કોઈનું નાવણું કાંઠે હકાર તો જાજે રે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે, મળ્યું હોય તો આપતો જાજે. એટલે એને અંજલિ સાથે, હરદાસ મામાને અંજલિ સાથે મારે અહીંયા શહીદો, આપણી એક વાત મારે ખાસ આપને કેવી, યુવાધન આજે ખૂબ સાંભળે છે, અમારી પણ જવાબદારી છે અને તમારી પણ જવાબદારી, હારી વાતોને હાચવવી બહુ જરૂરી છે. આ યુગમાં બહુ જરૂરી છે. આપણા ઉપર આપણને એવા ઇન્જેક્શનો મારવામાં આવ્યા છે કે આપણું યુવાધન ભટકી જાય. આ હું સદીઓની વાત કરું છું, હમણાંની નથી કહેતો. સદીઓથી આજ દી સુધી એવા ઇન્જેક્શનો મારવામાં આવ્યા છે. એકચ્યુઅલી પ્રગતિ કરો, પ્રગતિ કરો, પ્રગતિ બહુ જરૂરી છે, પણ પ્રગતિ તમે કહેશો કોને? એટલા માટે હું આ વાત એક દાખલો દઈને પછી મારે દુનિયાના જેટલા ફિલોસોફર થયા છે, લેખકો થયા છે, વિદ્વાનો થયા છે, અહીંયા આ બધા ભણેલા બેઠા છો, એને કહું છું વાંચી લેવાની છૂટ છે. એને એક જ વાત કરી છે, કોઈ દેશને તમારે પાયમાલ બનાવી દેવો હોય, કોઈ દેશને તમારે રાંકો બનાવી દેવો હોય, આપણી ભાષામાં કહું તો તો એક જ કામ કરો, એના યુવા ધનને, એનું સાહિત્ય અને એનો ઇતિહાસ ભૂલવાડી દો. એ કહેવામાં આવ્યું, એ ન ભૂલાય એટલે આ શહીદ વંદનાનો કાર્યક્રમ છે, એક શામ શહીદો કે નામ, એની વાતો વાગોળવાની છે. ફરી ફરીને આ બધા મહેમાનોનો હું અહીંયા એક હરદાસ બાપાના નામ ઉપર અને બેરા પરિવારના તરફથી હું અહીંયા બધાનું સ્વાગત કરી અને મને જે સમય મળ્યો છે એમાં પણ આ વાત સાંભળજો. આજથી બસો વર્ષ પહેલા ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં મયુરભાઈ એક કમિટી બેઠેલી. આ ઓથેન્ટિક વાત છે, યુવાધન છે એટલે કહું છું. શહીદોને શું કામે આ બધું કરવું, શું કામે જોઈએ, એટલા માટે ઝવેરચંદ મેઘાણી તો એમ કે કે માનું ધાવણ છ મહિનાના બાળકને છ મહિના સુધી, બાળક છ મહિનાનું થાય ત્યાં સુધી માનું ધાવણ જેટલું ગણ કરે એટલું લોક સાહિત્ય ગણ કરે છે. જેને જીવવું છે એને નાથ મોરડા કાઢ્યા એને નકરે ને ડુંગળી બગડે એમ બગડ્યા એને કાંઈ લેવા દેવા જ નથી. ઘણા બગડે ને તો ડુંગળી જેમ બગડે, નાખવા ક્યાં? અને ડાયો માણસ બગડે ને તો દૂધની જેમ બગડે. પછી ભલે દૂધ બગડી જાય પણ એનું દહીં થાય, એનું શ્રીખંડ થાય, એની છાશ થાય, એનું માખણ થાય, એનું ઘી થાય. ઘણા માણસ ખાંડના ડબલા જેવા હોય, અંદરથી મીઠા મીઠા લાગે ને અંદર બાકસ પડી હોય, ભડકો કરે તો એ ખબર પડે કે હાલે લે. ઘણા બાવળ જેવા હોય, પોતાનામાં તો ફળ ન આવે પણ આંબાના બગીચામાં વાડ્યું થી નાડા પડ્યા હોય, જાતા નહીં ને હુળા હોરવા જાહે, કોકના તો ખાવા દે. હા, એની વાત નથી, પણ હું આ વાત કરું છું આપને. આજથી બસો વર્ષ પહેલા ઇંગ્લેન્ડની યુવાધન ખાસ આ વાત સાંભળે, પાર્લામેન્ટમાં આ જે આ કાર્યક્રમો શું કામે, એટલે વહીવટી તંત્ર આખું અહીંયા છે બધાય, એમનું પણ અહીંથી સ્વાગત કરું છું. મીડિયાના મિત્રોનું સ્વાગત કરું છું. પોલીસ પરિવાર સરસ રીતે બધે સુરક્ષા લઈને બેઠા હોય, ઊભા હોય, એમનું સ્વાગત કરું છું. એટલે પાર્લામેન્ટમાં નક્કી થયું કે આપણી પાસે બુદ્ધિ છે, ટેકનોલોજીની પણ હવે આપણે વસાવવા માંડ્યા છે, આપણે આખા વર્લ્ડમાં રાજ કરવું છે. મૂળમાં આવી કમિટી બસો વર્ષ પહેલા ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં બેઠીને પછી ત્યાંથી કમિટીઓ નક્કી થઈ નીકળી બધા દેશમાં. એમાં અહીંયા જે ભારતમાં આવ્યો તો એ મેકોલે, લોર્ડ મેકોલે, એ ભારતમાં આવ્યો અને એને આખા ભારતમાં એની ટીમો મૂકી.
કે કયા રાજ્યમાંથી શરૂઆત કરવી, કેવી રીતે ભારતને ગુલામ બનાવવો, આ દેશને કેવી રીતે તોડવો, એ બધી નક્કી કર્યું. અને એણે રિસર્ચ ખૂબ મહેનત કરી અને છેલ્લે એણે કાગળ લખ્યો. એ કાગળ ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં વંચાણો. સાંભળજો, ગૌરવ સાથે આ પેલા વાત કરું છું. એ બે ફેબ્રુઆરી અઢારસો અને પાંત્રીસ માં ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં ભારતમાંથી કાગળ લખ્યો મેકોલેએ. અને કાગળમાં એમ લખ્યું હતું કે એક ઇંગ્લેન્ડ નહીં પણ દુનિયા આખાના દેશ ભેગા થાય તો ભારતને ગુલામ નહીં બનાવી શકે એવો ભારત દેશ આપણો છે. ભલા માણસ સાંભળજો, આ પેલા મજા આવે એવું છે, પછી દુઃખની વાત આવશે. હા, ન બનાવી શકીએ કા હું નથી કેતો. બે ફેબ્રુઆરી અઢારસો ને પાંત્રીસ માં ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં કાગળ વંચાણો મેકોલેનો અહીંથી લખેલો, ઈ વાત તમને કરું છું. મેકોલે એમ લખ્યું હતું ને કાગળ વંચાણો તો કે આ દેશમાં એક પણ ભિખારી નથી, આ દેશમાં એક પણ ચોર નથી, લૂંટારો નથી, પોતાની તાકાત ઉપર, પોતાની મહેનત ઉપર રળી અને ખાવા વાળી પ્રજા છે. અને કોક માંગે તો માથા આપી દે, માંગે તો માથા આપી દે, અને ધરાર લેવા આવે તો એક ચપટી ધૂળ માટે કુળના કુળ કુરબાન થઈ જાય, કપાઈ જાય, પણ આપે નહીં, તસુ ભાર જમીન આપે નહીં. એવી આ પ્રજા છે. મેકોલે લખેલો કાગળ ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં, ઓથેન્ટિક વાત કરું છું, વંચાય ઈ કહું છું તમને. તો કે આવો દેશ. બીજું, પછી દેશ માટે, રાષ્ટ્ર માટે, ધર્મ માટે ખપી જાય. ખપી ગયા પછી એક સ્ટોન ઊભો કરવામાં આવે છે, એટલે પાળિયો. એ પાળિયાને વૃદ્ધ ડોશીઓને, વૃદ્ધ બાબા, નાના નાના બાળકોને ભેગા લઈને ત્યાં લઈ જાય, દીવો કરીને એમ કે આ તારો દાદો છે, આ તારો બાપો છે, આ તારો મોટો બાપો છે, આણે દેશ માટે, રાષ્ટ્ર માટે, ગામ માટે બલિદાન આપી દીધું છે. આ દેશને આપણે ન જીતી શકીએ, ગુલામ કોઈ દી નહીં બનાવી શકીએ. એ મેકોલેનો કાગળ કાગળ વંચાણો અને ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાંથી પાછો કાગળ આવ્યો ભારતમાં મેકોલે ઉપર. સાંભળજો, એ કાગળમાં એમ લખ્યું હતું કે મેકોલે, કોઈથી નથી જીતાય એવો દેશ છે એટલે તને મોકલ્યો છે મેકોલે, નકર તો ગમે એને ન મોકલી, તું ગમે ઈ કર. અને પછી એને, કારણ કે લાગણી વાળો ખરો આપણો દેશ, પછી એને એની કાર્યવાહી જે કરવાની હતી કરીને. હવે દુઃખની વાત કરું પ્રભુભાઈ, હવે દુઃખની વાત છે. હવે જે મેકોલે કર્યું, પાંચ વર્ષ પાછો મીથો અને ચાલીસમાં ઇંગ્લેન્ડ ગયો અને એની માને પગે લાગ્યો. એટલે માએ કીધું કે પગે આ ક્યાંના સંસ્કાર પગે લાગવાના? તો કે ભારતના છે. તો કે તો એ દેશને કોઈ જીતી ન શકે. તો કે હું જીતો એવું કરીને આવ્યો છું. કેમ? પછી મેકોલે એની માને કીધું, એ દુઃખની વાત છે આપણા માટે કે હું એવું કરીને આવ્યો છું કે સાત લાખ બત્રીસ હજાર થી વધારે ગુરુકુલો હતી. અહીંયા ભૂદેવો બેઠા છે, નરેશ દાદા, બહુ અદ્ભુત કામ કરે છે, એને અહીંથી હું પ્રણામ કરું છું એટલા માટે. હા, સાત લાખ બત્રીસ હજાર થી મેકોલે કીધું એ કહું છું એની માને વધારે ગુરુકુલો છે.
એ બંધ કરાવી અને આપણું શિક્ષણ નાખીને આવ્યો છે. અને મેકલો એની માને કીધું કે માં, આજથી પોણા બસો વર્ષ પછી હગી જુવાન દીકરીઓને દીકરા હગા મા બાપને મા હામી ગાળ્યું આપશે એવું કરીને આવ્યો છું, એવું શિક્ષણ નાખીને આવ્યો છું. આ જે ઘટના વર્ષો પહેલા બની એ વાત હું તમને કહું છું. તો હવે આ કાર્યક્રમ રાખવાનું કારણ તો કે એટલું જ કે એ ન થાય ને આપણી પરંપરા જળવાતી રહે કે અહીંયા કોણે બલિદાનો આપ્યા છે, અહીંયા કોણ શહીદ થયા છે, અહીંયા કોણે કેવી રીતના બલિદાનો આપ્યા છે, એ ધરા છે. અને એ ધરતીને ગીતોને વાગોળવા માટે જ્યારે મળ્યા છે ત્યારે દોહાસનથી શરૂઆત કરી. મારી પાસે જે વાતો છે એ આપની આગળ હું રજૂ કરવાનો છું. એટલા માટે તોય ધકમાર ધાડ મારી આપતણા શિર ઓઠણા અને હેમાળાનો ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકલા, એ મારી શક્તિ સજે શણગાર. આહા.